દીકરા તરીકે આપણે કઈ ગૌરવ લઈ શકતા નથી ભલા માણસ એની માટે આપણે બધું કરી છૂટવું જોઈએ એનાથી વધારે વાત કરું તેની જેની અકબરના દરબારમાં કોઈથી પાઘડી નો પેચ હમો ન શકે તા ના દેવાય દાઢી ના કાતરા ની માથે ફેરવાય ના કરી શકે એવો અકબર એ જગ્યાએ અકબર શાહે નક્કી કર્યું કે કદાચ કોક ગરીબ માણસ મારી પાસે ફરિયાદ કરવા ના આવી શકે કદાચ મારા માણસો એને રોકે તો રૂબરૂ રૂબરૂ સાંભળવી એટલે બાર એણે એક દોરી રાખી હતી અને એના દરબારમાં એક ઘંટ રાખ્યો હતો ફરિયાદી દોરી વગાડે એટલે અકબર નો હુકમ છૂટે કે એ બાર દરવાજે માણસ ઉભો છે એને લઈ આવો અંદર ફરિયાદી ને એમાં એક દી ગાય ગઈ ભાઈ ગાય ગઈ અને દોરીમાં સિંગડું ભરાઈ ગયું ગાય આમાં સિંગડું કર્યું અને ન્યા બેલ વાગ્યો ભાઈ ન્યા ઘંટ વાગ્યો અકબરે હુકમ છૂટ્યો કોણ છે ફરિયાદી બોલાવો

કે દુશ્મન છે ને એ મોઢામાં ઘાસ તરણું લે એટલે પછી એની ઉપર કોઈ દી હાથ ન ઉપાડાય તો અમે ગાયું તો તરણા ચરી પેટ ભરી છે અમને સુકામ કાપી નાખો છો એ ફરિયાદ કરવા માટે આવી છે બીજી વાત એ છે હું કોઈ દિવસ મુસલમાનને કરવું અને હિન્દુને ગળું દૂધ પાવ છું એવુંય નથી મેં બે કોમની કોઈ દિવસ બોલી નથી કરી હું મા હિન્દુની છું ને મુસલમાની છું અને માના ગળાની માથે કરોજ ફેરવો છું શરમ નથી આવતી તમને અને તે દિવસે અકબર શાહે હુકમ કર્યો તો કે જ્યાં સુધી મારી રાજ્યની સરહદ છે ત્યાં સુધી હું અકબર શાહ આજથી ગાયોની કતલ ઉપર પ્રતિબંધ મૂકું છું આજની ખડદવી સરકાર નથી કરી હકી ઈ દીધી મુસલમાન બાદશાહે કર્યું હતું આ ખડડાઓને શું કેવું આ તમે રેકોર્ડિંગ કરો છો ને એને સંભળાવું હોય તો સંભળાવી દીજો ક્યાં સુધી ખડડા બનીને જીવવું છે મને કાઈ ખબર નથી પડતી હે અમારે હવે ભિખારી ને જરદાર કહેવા પડે છે અને લૂંટારાને સરદાર કહેવા પડે છે અરે નથી આંખ રાતી અને નથી મૂછ મોઢે ડરે અને અમારે દરબાર કહેવા પડે છે અને ભિખારીને જરદાર કહેવા પડે છે આવું ક્યાં